થરાદના લુણાવા કળશ ગામે શીતળા સાતમનો ભાતીગળ લોકમેળો યોજાયો. કલેશહર માતાજીના મંદિરના સાનિધ્યમાં 3 દિવસ સુધી ચાલનારા ભાતીગળ લોકમેળામાં મોટી સંખ્યામાં જનમેદની ઉમટશે. માતાજીના દર્શનાર્થીઓ તેમજ મેળો માણવા આવેલ લોકો માટે ગ્રામ પંચાયત દ્વારા સુવિધાઓ ઉપલબ્ધ કરાઈ. મેળામાં આવતા લોકોના મનોરંજન માટે આનંદ મેળો ગોઠવાયો, જેમાં લોકો ચકડોળ, મોતકુવો સહિતની મજા માણશે. શીતળા સાતમના તહેવાર નિમિત્તે દર વર્ષે ભરતા લોકમેળામાં હર્ષોલ્લાસ સાથે લોકો મેળાની મજા માણે છે. થરાદ પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવે છે, જેથી કોઈ અનિચ્છનીય બનાવ બને નહીં.
આજે અમારા લુણાવા ગામમાં શીતળા સાતમના મેળાનું આયોજન કરેલું છે અને વર્ષોથી અમારે શીતળા સાતમનો મેળો વર્ષોથી પરંપરાગત ભરાય છે અને અમારે પણ હોળીના દિવસે આખા ગામનું આયોજન પણ ઘેરનું અમે કરીએ છીએ અને ગૌશાળા પણ ગામ લોકોના સાથ સહકારથી બહુ સરસ ચાલે છે અને શાંતિસર મેળાનું આયોજન પતે એવું પણ ગ્રામ પંચાયત દ્વારા અને ગામના લોકો દ્વારા અમે બધે આયોજન કરેલું છે અને સરસ મજાનું આયોજન છે અને શાંતિસર મેળાનું કોઈ ભંગ ન થાય એવું પણ ગામ લોકોએ ખરે પગે રહી અને ટોટલ જવાબદારી નિભાવી છે.